એટલા પશુઓ છે. આ અઠ્ઠાવન હજાર પશુઓમાં પચાસ હજાર તો ગાયો જ છે એકલી. હવે આ ગાયો જે છે એ ગાયોને ઘાસચારો કે દાણ આપવાની જવાબદારી સરકારે ભલે નથી ઉઠાઈ, પણ જ્યારે જ્યારે અછત આવી તો સરકારે મદદ કરવાની ફરજ થાય છે. એ રીતે જોવામાં આવે તો ઓગણીસો ને પંચ્યાસીમાં રાજીવ ગાંધી અહીંયા રૂબરૂ આવેલા અને આખા બનાસકાંઠાનું નિરીક્ષણ કરીને એમણે સહાય જાહેર કરેલી. એક પશુ એ વખતે બેતાલીસ પિસ્તાલીસ રૂપિયા આપવામાં આવતા હતા. એ ચાલુ હતી સહાય, કોંગ્રેસની સરકારે સહાય આપી. અમારે કોંગ્રેસ ભાજપથી લેવા દેવા નથી, પણ આ ખુલ્લી વાત છે એટલે કહું છું કે એ સહાય ચાલુ હતી અને જ્યાં સુધી કેશુભાઈ પટેલની સરકાર ચાલી ત્યાં સુધી આ સહાય આપવામાં, ભાજપની સરકાર હતી કેશુભાઈની, તો પણ સહાય આપવામાં હતી. નરેન્દ્રભાઈ મોદી જે દિવસે મુખ્યમંત્રી બન્યા એ દિવસથી આજનો દિવસ સત્તર વર્ષમાં એક કોઈન પૈસો ગૌશાળા પાંજરાપોળોને આપવામાં આવ્યો નથી. માત્ર ગાયોના માટે કરીને વોટ દેવા, ગાયોના નામે લોકોને ઊભા કરવા, ગાયોના નામે ઝઘડા કરાવવા, બાકી ગાયોને જ્યારે સહાય કરવાની વાત આવે તો એક પૈસો સહાય ન કરવી, આ પ્રકારની જે નીતિ છે એ નીતિ માટે અમે દોઢ મહિના પહેલા આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટરને રૂબરૂ મળ્યા છીએ, મામલતદારને રૂબરૂ મળ્યા છીએ, ધારાસભ્યો સંસદસભ્યોને બધાને મોકલ્યું છે, મુખ્યમંત્રીની ઓફિસ સુધી અમે રજૂઆત કરી છે, પણ એમની ઊંઘ ઉડતી નથી. એમને એમ કે આ તો ખાલી વાતો કરે છે, કંઈ કરવાના નથી. બીજી વાત એવી છે કે જે જગ્યાએ આપણે ઊભા છીએ આ રાજપુર ડીસા પાંજરાપોળ, આમાં દસ હજારથી વધારે પશુઓ છે. આ દસ હજાર પશુઓમાં એક પણ પશુ રસ્તે રખડતું નથી, એક પણ વસ્તુ કોઈ મૂકી ગયું એવું નથી, એક પણ વસ્તુ બીજેથી આવ્યું છે એવું નહીં. કોર્ટના કેસો જે ચાલે છે એવા સાડા છસો કેસોના પશુઓ કોર્ટ અને પોલીસે સાચવણી માટે અમને સોંપેલા છે. એટલે આની ભરણ પોષણની જવાબદારી કોર્ટ અને સરકાર જ્યારે પોલીસ એમાં ઇન્વોલ્વ હોય તો કાયદેસર સરકારની થાય છે, ગુજરાત સરકારની, રાજ્ય સરકારની થાય છે. તો રાજ્ય સરકારે આનું ભરણ પોષણ કરવું જોઈએ, નથી કરતા અમે કરીએ છીએ, આટલા વર્ષોથી કરીએ છીએ, અમે નહીં કરીએ એવી વાત નથી, પણ આજની સ્થિતિ બદલાઈ છે. તો આવી સ્થિતિમાં સરકારે પશુ દીઠ સાઠ રૂપિયા, પાસઠ રૂપિયા, સિત્તેર રૂપિયા કંઈક ને કંઈક રોજનું પર ડે આપવું જોઈએ એવી અમારી માંગણી છે. અને બાજુમાં તમે તપાસ કરો, રાજસ્થાન છે, અહીંયા સરહદ બાજુમાં છે, એટલે વીસ પચીસ કિલોમીટર જાઓ એટલે રાજસ્થાન આવી જાય. અને રાજસ્થાનમાં પશુ દીઠ પાસઠ રૂપિયા દરરોજ પ્રતિદિન આપવામાં આવે છે. એક વાછરડા માટે કે નાના બાળક બચ્ચું હોય જો પશુનું તો એના માટે પાંત્રીસ રૂપિયા આપવામાં આવે છે. તો જો રાજસ્થાન આપી શકતું હોય તો ગુજરાત ન આપી શકે એવી તો સ્થિતિ છે નહીં. અને તમે ગાયોના નામે બોટ લીધા, તમે તો કાયદેસરના એના માટે તમારી ઉપર તો પબ્લિકે ચડી બેસવું જોઈએ. અને એટલા માટે વારંવાર રજૂઆત કરવા છતાં જો નાણાં ન ચૂકવાતા હોય અથવા તો પૈસા ન અપાતા અથવા તો ગ્રાન્ટ કે સહાય ન અપાતી હોય, ગાયોના નામે ખાલી રાજકારણ જ કરવું હોય તો એ વસ્તુ અમને મંજૂર નથી. માટે આ દસ હજાર પશુઓ છે, વારા પરથી આજે અમે નક્કી કરશું એ પ્રમાણે જે તબક્કા નક્કી થાય મામલતદાર કે કલેક્ટર જઈને સોંપી દેવાના કે તમારા પશુઓ છે ને તમે સંભાળો. કોર્ટ કેસ ચાલે છે, અમારા તો છે નહીં, એટલે કોર્ટે અમને સોંપેલા છે તો અમારાથી જેટલું થયું એટલું કર્યું, હવે બાકીનું તમે કરો, અમે એમને સોંપશું, આગળ જે કરશે જોયું જશે.